આય મહારાજ આય. તો ભાઈ ગુડ મોર્નિંગ, સવાર સવારમાં સ્વાગત છે તમારું નિગડાયા બ્લોગ ચેનલમાં. તો ફિલહાલ સવારના વાગી ગયા છે સાત અને આફ્ટર લોંગ ટાઈમ પછી ગામડામાં સારો એવો વરસાદ ચાલુ થયો છે અને તમે જોઈ શકો છો પાણીની રેલમ છેલ. અને જોકે સવારમાં જાગીને મેં આ કમ્પ્લેટ અહીંયા એક ધોરિયો બનાવી નાખ્યો છે, કેમ કે પાણી આ બધું અહીંયા જમા થતું હતું. અને અમારી બચ્ચા પાર્ટી બધી જાગી ગઈ છે સવાર સવારમાં. ચાલો કૃષ્ણમ, નાવા નથી જવું? હે, વરસાદમાં નથી નાવું? હાલ હાલ, હું જાઉં છું નાવા, હાલ. તો ગાઈસ સવાર સવારમાં ભક્કમ વરસાદ ચાલુ થયો છે અને જોકે ઘણા સમય પછી વરસાદ આવ્યો છે એટલે ગરમી ગરમી જે થતી હતી એમાં આજે રાહત મળી છે, બરાબર. અને તમે જુઓ વાતાવરણ, એક નંબર વાતાવરણ થઈ ગયું છે. બહુ જાજુ અહીંયા વીડિયો નહીં થાય કેમ કે કેમેરા ઉપર પાણી જતું રહેશે, એટલે ફટાફટ આપણે પાછા પતરા હેઠળ વયા જઈએ. બાકી મજા આવી ગઈ, ગરમી બરમી બધું ગાયબ થઈ ગયું છે. ભાગો. તો this is four કુસલી. તો ભાઈ પેલા છત્રી નહોતી ત્યારે આપે આપણે લોકો આવી કુસલી લઈને જ ગામડામાં લોકો બધા આમથી આમ ફરતા. આ બાજુ જો તો વૃંદા, એક કુસલી અહીંયા. એ આ તો ઓલા જાદુ છે, ઓલા કયો કોઈ મિલ ગયા ના જાદુ. એ કૃષ્ણમ અહીંયા જોવો બે, એ અહીંયા જોવો જાદુ. એ કાંઈ વાંધો નહીં, ન જોવો તો આ તો પણ પાવર આવી જાય પાછો. લે બે ને. એ નિત્યમ, એ નિત્યમ નાવું છે? તો અમારા કોઈ મિલ ગયા પિક્ચર ના બે જાદુ આવી ગયા છે આંગણામાં નાવા માટે. કૃષ્ણમ બહુ જાજો વરસાદ આવે છે, પલ્લી જાય બકા અંદર વી જોવે છે વરસાદ જાજો આવે છે. તો ભાઈ અમારો આગી રે, અમારો જાદુ તૈયાર થાય છે. પરાણે નો પહેરાવતી હો ટોપો. આ જો જો રોવા મળ્યો, દોરી બાંધતી નહીં.
બસ લ્યો, બસ લ્યો.
નિત્યમ અગડી,
જાદુ
નિત્યમ
જાદુ. આમ તો જો,
એનો ડાયરેક્ટ મોઢા ઉપર જ રાખી દીધું આખું.
પણ ઈ નો ઓલું કરાય દીકો, એની જરાય નો ગમે માથે.
કાઢી નાખ, કાઢી નાખ, પરાણે ને પરાણે ને કાઢ નાખ, કાઢ નાખ.
બસ નિત્યમ, એ બહાર નથી જવાનું, અંદર રહ્યો, અંદર બી આવો. હાલો, કેવા બે હાલ્યા આવે તો ડાગલાની જેમ. અઘરું લાગે છે, અઘરું કુસલી. એટલે મને આવી કુસલી બનાવી દે નીતુ, લે ને તો હું બ્લોગ શૂટ કરતો કરતો ટેરેસ ઉપર જાઉં કુસલીમાં.
અહીંયા અંદર જ છે, લઈ આવો જો.
અંદર છે એટલે તું લઈ આય તો ખરા પણ.
લઈ આવો.
હા, લઈ આય જા. એને છોકલી નથી બનાવવાની હો.
ઈ મારી છોકરી જ છે.
એ છોકલી નિત્યમ તો છોકલી છો, હે છોકલી છો, જોયું? છોકલી છો, હે? પેલા હોટ કાઢે પછી રાઈડ નાખશે. ચોકલી છો, છોકલી છો, ગીતી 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 ગીતી. એ કુસલી કાઢતી ને નાવા મળેલ. તો હવે વરસાદ અમારો ચોમાસાનો પહેલો વરસાદ આવ્યો છે, જો સારો આવ્યો છે. અને ઘણા દિવસથી ગરમીનો સામનો કરતા હતા અમે.
હાલ્યો, આ નાની છે, મોટી નથી.
ઓગણચાલીસ ડિગ્રી, ચાલીસ ડિગ્રી, એકતાલીસ ડિગ્રી સુધી તાપમાન, અને ઈ કઈ બફારો થાય ભાઈ?
અવડી જ છે હવે. તમારી ડિઝાઇન વાળી હાલ્યો.
કેમ તમારી ડિઝાઇન વાળી એટલે?
ઓલા બધા સિમ્પલ છે, તમારી ડિઝાઇન વાળી.
ઠેક ઠેક, આ મારી ફ્રેન્ડ છે જો.
બધી તમારી ફ્રેન્ડ જ છે આ દુનિયામાં.
તો પછી લે હાલા બનાવી તો દે આનું ઓલું. હાલો આમ જો તમારી હારો હું કુસલી લઈ આવ્યો. કેવી લાગે છે? સારી લાગે છે? એ આમ કુસલી પહેર લે.
ઓલા પહેરાઈ ગઈ કુર્તી.
હાલો આ બાજુ આવો, તણે જાદુ દાંત કાઢો, આમ કરો, આમ આમ કરો, હા ચીઝ કરો, ચીઝ બોલો, ચીઝ બોલ, ચીઝ બોલ,
હાથ લઈ લે ને. લાગી ગયો તાર.
ચીઝ એમ બોલો.
હાથ લઈ લે.
મોઢામાં શેષ છે. આમ જો, આમ જો, આમ જો, કુસલી પહેરો, કુસલી. તો ભાઈ પેલા છત્રી નહોતી ને ત્યારે આ કુસલી લઈને જ બધા જતા. જો અમારા બે કુસલી વાળા ને અમારો ત્રીજો નિત્યમ. લે અગડી અગડી. નિત્યમ ના મમ્મીને બોલાવો. નિત્યમ કુસલીમાં છે. કુસલી કુસલી કુસલી, અગડી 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 અગડી. મજા આવી, મજા આવી, મજા આવી. હાલે આને લઈ લે, બગડી જાય ને કે શરદી બરદી નાક બાક બધું ખુલી જાય.
તો ભાઈ સવાર સવારમાં મસ્ત એવો વરસાદ પડી ગયો છે અને આ જે ડોલ અહીંયા ભરવા મૂકી છે ને એ પાણીનું સ્ટોરેજ છે, કેમ કે ટેરેસનું પાણી ત્યાંથી આવે છે એટલે ગળાઈને આવે છે. ઓલરેડી વરસાદનું પાણી સાફ હોય છે, એટલે અમે લોકો સ્ટોર કરીએ છીએ, કેમ કે આનાથી કપડાં ધોવામાં આવશે, વાસણ ઉટકવામાં આવશે. કેમ કે ભાઈ અહીંયા પાણી છે ને અઠવાડિયે એકવાર આવે, એટલે બહુ પાણીનો બગાડે ન કરાય અને પાણીને સ્ટોર કરવું પડે, સાચવવું પડે. એટલે વરસાદને એવું આવે એટલે આ રીતે જેટલા ખાલી વાસણ હોય ઘરમાં એ બધાથી ભરી દેવાનું પાણી અને સ્ટોર કરી દેવાનું, પછી એનાથી જ કપડાં ધોવાના. હા, નાવાનું નહીં, કેમ કે ટેરેસ ઉપર બહુ સારું ના હોય, ધૂળ બૂળ ઉડી હોય એટલે થોડુંક ગંદુ હોય. એટલે થોડીક વાર આમને પડ્યું રહેવા દે એટલે બધું કચરું તળિયે બેસી જાય અને પાણી ઉપર ઉપર સારું જાય, એટલે એ પછી વાપરવા લાયક થઈ જાય. બાકી વરસાદમાં આજે નાવાનું હતું પણ કઈ હરખો બરોબર વરસાદ આવ્યો નહીં. બાકી આજે ભક્તમ નાય બતાવત ઈ એકલી વધી કુસલી મોલોત કંઈક વયો ગયો મૂકીને. તો ભાઈ પાડોશીના છોકરા ધાબા ઉપર ચડી ગયા છે નાવા. મજા આવી ગઈ ભાઈ, ઘણા દિવસથી ગરમીનો સામનો કરતા હતા અને એમાંથી આજે રાહત મળી છે. તારે એલા સ્કૂલે જવાનું છે? હે, બાર થી પાંચ. સારું હાલો આવજો, સ્કૂલે જાઓ, ભણો ગણો, કંઈક બનો. બાકી મજા આવો ભાઈ, એક નંબર.
ક્યારે ગયા હતા દવાખાને? કાલ સવારે વયા ગયા હતા. બંધ કરાવો. ઠીક.
મારા તે વીરની પોપટ હરકી બોલી, પંખી પ્યારા લાગે માણારાજ. હારા લાગો છો, એક નંબર લાગો છો.
દુખતા હશે ને ટાકા.
તો ભાઈ અમારા ભાભીને અમારા ઇટાલિયા પરિવારમાં સુપુત્ર આવ્યા છે. તો ભાભી આજે ભાભી હજી હોસ્પિટલમાં છે, તો આજે એને ડિસ્ચાર્જ કરવાના છે, એટલે સુરતથી વિડીયો કોલ આવેલો છે.
વિડીયો જોયો?
આ બાજુની તો ભાખરી બનાવતી છે. એટલે એ કાશી રે કાશી વિડીયો કોલના ચક્કરમાં.
હારું હાલો, પણ ઈ ઓલી છે, ગાયની છે.
પણ ગાયની અવડી એમથી ગાયની હોય તો મોટી બનાય.
હારું હાલો, આરામ કરો. હા,
ચાલો ભાખરી ભાખરી તૈયાર થઈ ગઈ. બરોબર ઘી નાખો. હા,
તમારા મોછો નાખ્યું છે, તમને ક્યાં ઘી વાળી ભાવે?
તમારે ખવડાવવું નથી એમ કયો ભાવ
ક્યારેક ઘી વધારે હોય તોય કે એટલું બધું ઘી લગાવે.
એમને તારી ટેવ જ છે, જે વસ્તુ મને ભાવતી હોય ને એમ કે આને ક્યાં ભાવે છે, એ કે એ ક્યાં ખાય જ છે. કાની કેમ
ખવડાવું.
આ દૂધ લઈ હાલે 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 હાલે.
લાવો એને અહીંયા.
એ એ એ એ હમણાં ઊંધા માથે નાખી દે. તો તું એને રાખીશ તો ખાઈશ કેમ?
એક આખો.
આઠ વાગ્યાનો હું સા સા કરું છું, લાઈ સા લાય ફટાફટ. તો ભાઈ આ કેટલી અમારા મમ્મીના આણા વખતની છે અને જો કે ગયા વર્ષે આડત્રીસ વર્ષ થયા હતા એટલે આ વર્ષે ઓગણચાલીસ વર્ષ થયા છે, બરાબર ને?
એનો જન્મદિવસ ક્યારે છે?
એ તો મમ્મીને ખબર હોય ને મને થોડીક ખબર હોય.
મમ્મીને પૂછજો, આપણે બર્થડે સેલિબ્રેશન કરશું.
તો ભાઈ આ કેટલી જૂના જમાનાની છે અને આમાં એક નાનું અમથું લીકેજ હતું પણ ત્યાં આપણે વેલ્ડિંગ મરાઈ દીધું છે.
આમાં હવે ચા નાખો ને.
ઘડીક ખમી જાઓ ભાઈ, મામલો મેદાને છે, બરાબર? ચા ઘડીક રહેવા દ્યો તમે,
બસ.
ચા થોડીક વાર રહેવા દ્યો, મામલો મેદાને છે. નિત્યમ, આ તું બીજી પેઢી છો જે આ કેટલી તું જોવે છો અને અત્યારે તું જોવે જ છો. હા ભાઈ એને આપી દો. હાલો ભાઈ ફટાફટ ખાઈ લઈએ પછી તમને લોકોના પાછા લઈ જાય વરસાદમાં. તો ગાઈઝીસ તમને હમણાં મેં કીધું હતું ભાઈ પાણીનો અભાવ હોય છે એટલે વરસાદના પાણીમાં જ જો કપડાં અને વાસણ ને બધું ઉટકે છે નીતા મેડમ અંબાણી.
નીતુ.
નીતા. તો વીજળીના કડાકા ને ભડાકા એક બાજુ ચાલુ છે અને નીતુને બીક નથી લાગતી કેમ કે નીતુ ગાય. બોલ તો નીતુ, હું તમારી ગાય.
તમે મારી ગાય.
હાલ હાલ ફટાફટ વાસણ ઉટક પછી નાઈ નાખીએ વરસાદમાં. ખોટું બાથરૂમમાં પાણી ટાંકામાંથી ઓછું કરવું હે ભાઈ.
મારે માથું ક્યાં જવાનું? નાઈને જ અંદર જવાનું.
તો ભાઈ બપોરના અગિયાર વાગ્યા છે અને વાતાવરણ થઈ ગયું છે સાંજના સાત વાગ્યા હોય ને એવું, અને ભક્કમ વરસાદ અંધારો છે. હવે જોવાનું એ રહ્યું કે ભાઈ અંધારું તો થયું છે પણ વરસાદ પડશે કે નહીં. નીતુ શું લાગે?
કન્ડિશનર નથી નાખવું.
આંબાલાલ આંબાલાલે આગાહી કરી હતી, પેલા આપણા જાદવ કાકાએ આગાહી કરી હતી કે પંદર તારીખ પછી વરસાદ આવશે.
ભક્કમ વરસાદ પડવાનો છે.
અરબ સાગરમાં કે ઓલું શું કહેવાય સક્રિય થયું છે, શું કે સિસ્ટમ સક્રિય થઈ છે અને એ વાત સાચી પડી છે કે ભાઈ આજે તારીખ છે સોળ અને વરસાદ ભક્કમ આવે છે.
હમ.
શું કેવું તારું?
અને હું આ પાણીથી માથું ધોઉં છું હવે.
પણ તે કેટલા પાણીનું ભેગું કર્યું વરસાદનું, પણ હવે ન્યા નાવા બેઠી તું.
આ પાણી બહુ મસ્ત હોય, વાળ એકદમ મસ્ત થઈ જાય છે.
હારું તો ભાઈ અહીંયા બધું પાણી ભરાય છે કેમ કે અહીંથી પાણી છલકાઈને બધું અહીંયા જમા થાય છે. એટલે આપણે અહીંથી છે ને હમણાં આમ રસ્તો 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 કરીને આમ બહાર પાણી કાઢવાનું છે વ્યવસ્થિત. અને વરસાદ વરસાદ હજુ બંધ નથી છે, વરસાદ ચાલુ જ છે કન્ટિન્યુ. અને આજે વરસાદમાં જ નાહવાનું છે આપણે, બાથરૂમમાં નાહવાનું થતું નથી. ઓકે, એ કમ્પ્લેટ સરેડી કરી નાખેલી છે એટલે પાણી વ્યવસ્થિત નીકળી જશે. અને હવે આપણે કરી દઈએ વિડીયોને એન્ડ.
કેમ કે હવે પાછું એડિટિંગમાં બેહવું પડશે ને ભાઈ, નકરું તો કેમ આખો દી નકરા વીડિયો ઉતાર્યા કરીએ હે ભાઈ. તો મળીએ નવા વીડિયો સાથે. વીડિયો કેવો લાગ્યો છે કમેન્ટ કરીને જરૂર જણાવજો. Bye, take care, Mahadev.
Thank you for being here. बहुत बहुत धन्यवाद।